કોંગ્રેસની જનઆક્રોશ રેલી ફાગવેલથી બીજા તબક્કાથી શરૂ થઈને ખેડાના ડાકોર ખાતે પહોંચી અમિત ચાવડા ગેનીબેન ઠાકોર જગદીશ ઠાકોર રામકિશન ઓઝા જીગ્નેશ મેવાણી ભરતસિંહ સોલંકી સહિતના કોંગી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ડાકોર પહોંચ્યા આ દરમિયાન અમિત ચાવડાએ ભાજપ સરકાર પર પ્રહારો કરતા કહ્યું કે આ તાનાશાહીનું શાસન છે ભાગલા પાડો ને રાજ કરો ખેડૂતો આત્મહત્યા કરવી પડે છે યુવાનો બેરોજગાર થઈ નશાના રવાડે જીવન બરબાદ કરી રહ્યા છે બેન દીકરીઓને સલામતી નથી રહી કામદારોને તેમના હક અધિકાર નહીં મળતા લોકોના ભાજપના અત્યાચાર સામે લડવાની શક્તિ આપે તેવી રણછોડરાયને પ્રાર્થના કરી તેમ અમિત ચાવડાએ કહ્યું હતું અત્યારે કોઈ ચૂંટણી નથી પણ લોકોના અવાજ ને બુલંદ કરવા માટે જે અન્યાય અત્યારે થઈ રહ્યો છે અને જનતા ની વાત જનતા બે હાજર સત્યાવીસ માં જે પરિવર્તન થવાનું છે આજે ભાગવે ગામ થી સૌ લોકો સાથે આ ડબલ એન્જિન સરકાર માં મનરેગા માં જે વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે લોકો પૈસા મંત્રીઓ ભાજપના મળતિયાઓ લૂટી રહ્યા છે એને અટકાવવા માટે કોઈ કાર્યવાહી નથી થતી જે લોકોને મજૂરી માટે દર વધારવો જોઈએ દર વધારવા માટે કોઈ કાર્યવાહી નથી થતી સોના બદલે રોજગાર આપીશું વાત સરકાર નથી કરતી પણ જે ગાંધી ના ગુજરાતના આપણે સૌ વાસીઓ છે જે ગાંધીજી નામે આખું વિશ્વ એનું નમન કરે છે ગૌરવ લે છે એ ગાંધીજી નું નામ આ કાયદાના નામમાંથી હટાવી અને ભારતીય જનતા પાર્ટીએ ખાલી ગાંધીજીનું અપમાન કર્યું છે એવું નહીં સમગ્ર ગુજરાતના લોકો સમગ્ર દેશના લોકો અને ગાંધી વિચારધારાનું અપમાન કર્યું છે ત્યારે લોકો એ યાદ રાખશે અને અમે સૌ આ ગાંધીના ગુજરાતના સૌ એક એક ગુજરાતી ગાંધીજીના સન્માન માટે એમના વિચારો માટે એમની વિચારધારાના વાહક બનવા માટે

અમારા એઆઈસીસી ના સેક્રેટરી રામકિશન ઓઝાજી અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અમારા સાંસદ ગેનીબેન ઠાકોર અમારા તમામ ધારાસભ્ય આગેવાનો સૌ કાર્યકરો આજે રણછોડ રાયના ચરણોમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી છે કે આ જે તાનાશાહીનું રાજ ચાલે છે આ જે ભાગલા પાડોને ને રાજ કરવાની નીતિથી શાસન ચાલે છે જે શાસન માં ખેડૂતો આત્મહત્યા કરવી પડે છે યુવાનો બેરોજગાર થઈને જીવન બરબાદ કરી રહ્યા છે બેન દીકરીઓની સલામતી નથી રહી કામદારો અધિકાર નથી મળતા સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન ત્રસ્ત છે ત્યારે એ લોકોનો અવાજ બનવાની શક્તિ આપે એ લોકોના હક અધિકાર લડવાના હક અધિકાર માટે લડવાનો સંકલ્પ લઈને નીકળ્યા છે એમાં લડવા માટેની એમને તાકાત આપે અને આ યાત્રા યાત્રાધામોથી શરૂઆત કરી અને આજે અમે મધ્ય ગુજરાતી આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે આજે વીસમી ડિસેમ્બરે યાત્રા શરૂ થઈ છે છ જાન્યુઆરીએ દાહોદ કંબોલધામ ખાતેનું સમાપન થશે આ ચૌદસો કિલોમીટર જે ભ્રમણ કરવાના એ દરમિયાન મધ્ય ગુજરાતના તમામ જિલ્લાના તમામ તાલુકા લોકોને મળીશું એમના પ્રશ્નો એમની તકલીફો એમની રજૂઆતો એમને સાંભળીશું નિખિલ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ ડાકોર ખેડા